ઓગડ તાલુકાના થરા ખાતે આઈ.સી.ડી.એસ.વિભાગ દ્વારા પોષણ માસ બે હજાર પચીસ અંતર્ગત થરા આઠ આંગણવાડી કેન્દ્ર ઉપર પોષણ સંગમ દિવસની ઉજવણી મુખ્ય સેવિકા શ્રી શીતલબેન રબારીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. પોષણ સંગમ જાગૃતિ અભિયાન થકી બાળકોના સ્વસ્થ જીવનશૈલી અને તંદુરસ્ત આયુષ્ય, મારું બાળક સ્વસ્થ બાળક, આંગણવાડી કેન્દ્રના શૂન્યથી પાંચ વર્ષના ગ્રેડવાળા બાળકોના પોષણ સ્તરમાં સુધારો આવે તે હેતુથી શરૂ કરેલ પોષણ સંગમ કાર્યક્રમ અને તેની સફળતા રૂપે સ્વસ્થ થયેલ બાળકોને અને તેમના વાલીઓ પ્રોત્સાહિત કરવા તથા તમામ બાળકોના વાલીઓમાં જાગૃતતા લાવવાના હેતુથી પોષણ સંગમ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની અંદર વોર્ડ નંબર બેના કોર્પોરેટર જસોદાબેન મકવાણા, ચંપાબેન રાવળ અને થરા શહેર ભાજપ મહામંત્રી અલ્પેશભાઈ શેઠ, ભૂપેન્દ્રસિંહ પરમાર, આરોગ્યમાંથી આરતીબેન, મનીષાબેન, વિસ્તારના આગેવાન ઉમરભાઈ મીર, સંજુબા વાઘેલા, ઇરફાન ફકીર હાજર રહ્યા. કાર્યક્રમનું સંચાલન કાર્યકર તસ્લીમાબેન ફકીર દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ હિનાબેન પરમાર દ્વારા કરવામાં આવી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ.